સાબરકાંઠા જિલ્લામાં અનુભવાયા ભૂકંપના કંપન, ત્યારે હિંમતનગર, ઈડર, વડાલી સહિતના તાલુકાઓમાં અનુભવાયા છે ભૂકંપના આંચકા અને રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા ચાર પોઈન્ટ એક નોંધાઈ છે. રાજસ્થાનના જોધપુરથી અઠ્ઠાણું કિલોમીટર દૂર નોંધાયું છે ભૂકંપનું કેન્દ્રબિંદુ. તે રાત્રે સવા દસ વાગે આવેલા કંપનથી લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. ભૂકંપના આંચકાથી ડરેલા લોકો ઘરમાંથી બહાર દોડી આવ્યા હતા અને મોટી સંખ્યામાં લોકો ફ્લેટમાંથી નીચે દોડી આવ્યા હતા. પાટણ જિલ્લામાં પણ અનેક વિસ્તારોમાં અનુભવાયા હતા કંપન. હવે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા પાર્થ પાસેથી. પાર્થ, જે રીતે આ ભૂકંપનો અનુભવ થયો છે લોકોને, આનું કેન્દ્રબિંદુ ક્યાં હતું અને કઈ કઈ જગ્યાએ લોકોને અનુભવ થયો?
જી મિથુન, ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે તો ભૂકંપના આંચકા ગુજરાતમાં સતત આવતા જ હોય છે, પરંતુ તેની ખબર હોતી નથી, કારણ કે ભૂકંપના જે તીવ્રતા હોય છે તે ખૂબ જ સામાન્ય હોય છે. પરંતુ આજે સવા દસ કલાકે, એટલે કે દસ ને પંદર કલાકે ગુજરાતના પાટણ અને બનાસકાંઠાની વચ્ચે એક ચાર પોઈન્ટ બે તીવ્રતાનો ભૂકંપ નોંધાયો છે. કેન્દ્રબિંદુ પાટણથી તેર કિલોમીટર દૂર દૂર ચાણસ્મા અને કુણધેર વચ્ચે ભૂકંપનું કેન્દ્રબિંદુ છે. આ ઉપરાંત રાજસ્થાનના જોધપુરમાં પણ દસ અને સોળ કલાકે ચાર પોઈન્ટ એક તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો. કેન્દ્રબિંદુ જોધપુરથી અઠ્ઠાણું કિલોમીટર દૂર છે. મહત્વની વાત કરવામાં આવે તો પાટણ અને બનાસકાંઠાની વચ્ચે જે તેર કિલોમીટર દૂર ચાણસ્મા અને કુણધેરની વચ્ચે જે કેન્દ્રબિંદુ નોંધાયો છે તેની અસર સીધી અમદાવાદ સુધી પણ પહોંચી હતી અને અમદાવાદમાં જે બિલ્ડિંગ સાત માળથી ઉપરની બિલ્ડિંગ છે તેમાં પણ ભૂકંપની સામાન્ય જે અસર કહી શકાય તે અસર દેખાઈ હતી, લોકોને ખબર પડી હતી. મહત્વની વાત કરવામાં આવે તો એક વર્ષની અંદર અનેક ભૂકંપો આવતા હોય છે, પરંતુ ખૂબ જ સામાન્યથી અતિ સામાન્ય ભૂકંપ હોવાના કારણે કોઈને ખબર પડતી નથી. પરંતુ ચાર પોઈન્ટ બે ની તીવ્રતાનો આ ભૂકંપ આવ્યો ત્યારે સત્તાવાર લોકોને ખબર પડી છે કે આ ભૂકંપનો ઝાટકો હતો અને સિસ્મોલોજી ડિપાર્ટમેન્ટ ઓફ ગુજરાત દ્વારા પણ તેની ખરાઈ કરવામાં આવી છે અને તેમના મુજબ દસ વાગે પંદર મિનિટે અને સાડત્રીસ સેકન્ડે આ અનુભવ નોંધાયો છે. જી
જી, આ કોઈ નવી ફોલ્ટ લાઇન સક્રિય થઈ છે કે પહેલા જે કચ્છમાં ભૂકંપ આવ્યો હતો એ વાળી જ ફોલ્ટ લાઇન છે?
હજી જો વાત કરવામાં આવે તો આ કચ્છની જ ફોલ્ટ લાઈન છે, પણ પરંતુ જે પાટણની વાત કરવામાં આવે તો પાટણમાં રીઝન નંબર તેરની આ રીઝન નંબર તેર લાગે છે અને ત્યાં જ આ ભૂકંપ નોંધાયો છે. જે કચ્છની જે ફોલ્ટ લાઈન છે તે વર્ષો સુધી આ એક્ટિવ રહેશે. જે રીતે સિસ્મોલોજી ઓફ ડિપાર્ટમેન્ટ ના જણાવ્યા પ્રમાણે અને તેમની સાથે વાત કર્યા પ્રમાણે જે રીતે ભૂકંપનો ઝાટકો આવ્યો હતો અને આખી ગુજરાતની ધરાને જે ધ્રુજાવી હતી તેની અસર હજુ પણ આવનારા સો વર્ષથી પચાસ વર્ષ સુધીની તેની અસર રહેશે અને આ તેની અસર પૈકીનો જ આ એક ભૂકંપ છે. જી મિથુન.
જી જી, આભાર પાર્થ માહિતી આપવા બદલ.